નમસ્તે. ગોઠણ ના ઓપરેશન, TKR, total ની રિપ્લેસમેન્ટ પછી પગ વાળવાની કસરતો. ઓપરેશન થઈ ગયા પછી, સર્જરી પછી ગોઠણના સ્નાયુઓ જકડાય છે. એ અંદરની શરીરની ક્રિયા છે. એને રિલેક્સ કરવા માટે કસરત અગત્યનો રોલ છે. ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. એના કારણે આપણો ગોઠણ ફ્રી થાય છે કે વળે છે, સીધો થાય છે, એ આપણે એની કસરતો જોવાની છે.
ટેકા સાથે ગોઠણ વાળવાની કસરત. વાળો. પહેલાં જેટલો વળે એટલો જાતે જ પ્રયત્ન કરજો. નો આગળ આવે, નો વળે ત્યારે જ ચુન્નીનો, હા બસ, ચુન્નીનો ઉપયોગ કરજો. ચુન્નીના છેડા પકડીને ટેકા સાથે જ બેસજો, એટલે કમરમાંથી તમારે નમવાની જરૂર ન પડે. અને જ્યાં સુધી રોકાય ત્યાં સુધી રોકી રાખજો. તમને એમ લાગે હવે સહન નહીં થાય, 5 સેકન્ડ, 10 સેકન્ડ અંદાજ એટલી વાર રોકી રાખવાનું, બરાબર? પહેલાં ટેકા વગર જ વાળજો, જેટલો વળે એટલો. હાથમાં પકડી રાખજો, પણ ટેકો તો ત્યારે જ લેવાનો કે પગ આપણો વળે નહીં ને ત્યારે જ ટેકાનો ઉપયોગ કરજો. બરાબર છે. હવે ચુન્નીના બે છેડા પકડી રાખો હાથથી, ખેંચીને ધીમે ધીમે થોડોક થોડોક આગળ લેતા જાઓ. જેટલો લઈ શકો એટલો કોશિશ કરો કે થોડોક થોડોક લેવો છે. બરાબર. જ્યાં સુધી રોકાય ત્યાં સુધી રોકી રાખજો. ખેંચાય એવું લાગે છે ને, રોકો છો એટલે, બરાબર ને? આ ભાગમાં લાગે છે. હા, વાળો માસી. પેલા ટેકા વગર જ કોશિશ કરજો, જેટલો અંદર લઈ શકો એટલો. પછી ન આવે ને ત્યારે જ આપણે ચુન્નીનો હાથનો ઉપયોગ કરશું. હા બસ. અને જેટલો લેવાય એટલો. પછી તમને એમ લાગે કે હવે મારાથી નથી આવતો, ત્યારે પગની આંગળીઓ તમારી સાઈડ લ્યો થોડોક, પગના કાંડામાંથી માસી. હા, કાંડું તમારી સાઈડ ખેંચો અને એ દરમિયાન ચુન્નીનો સપોર્ટ તો એમને પકડી જ રાખજો, એ ટાઈટ જ રાખજો કે નીચેનો પગ ખસવો જોઈએ. બરાબર. અને આરામથી દિવાલનો ટેકો જાળવી રાખજો, એટલે કમરથી આપણે આગળ નમીએ નહીં એમ. આરામથી રિલેક્સ રીતે જેટલી વાર રોકાય એટલી વાર માસી. બસ, તમને એમ લાગે કે હવે રિલેક્સ થવું છે ત્યારે જ નીચે લેજો. વાળો માસી. પેલા જેટલો વળે એટલો ટેકા વગર વાળશું. પછી ન આવે ત્યારે જ આપણે પગમાં જે ચુન્ની રાખી છે એના બે છેડા હાથમાં પકડેલ છે, એ હાથથી ખેંચી રાખજો માસી. બરાબર છે. જેટલો વળે ટેકે બેસીને જ પગના કાંડાને થોડોક તમારી બાજુ લેતા જાજો. હા, વળે નહીં એ એંગલ એવું લાગે ને ત્યારે આંગળીઓ તમારી સાઈડ લેજો થોડીક માસી. બરાબર.
રોકી રાખજો 5-10 સેકન્ડ. ધીમે ધીમે નીચે વાળો માસી. બરાબર છે. જેટલો બને એટલો ધીમે ધીમે વધારવાનો તમારી રીતે. ન વળે ત્યારે ચૂનીથી પકડી રાખજો, કારણ કે આપણે જેટલી મુવમેન્ટ કરશું એટલો જ ગોઠણ રિલેક્સ થશે, ફ્લેક્સિબલ થશે. એ ખાલી ચાલવાથી, ઊભા રહેવાથી ફ્લેક્સિબલ એટલું બધું નહીં થાય, પણ મુવમેન્ટ જરૂરી છે. પગ સીધો થાઓ, વળવો, વાળીને રોકી રાખજો અને પગની આંગળીઓ તમારી સાઈડ લેજો. ચાલવાનું ને ઊભા રહેવાનું એ સેકન્ડરી છે, પણ આ બેઝ છે, એનો પાયો છે કે આપણો પગ એકદમ વળી જાય, સીધો થઈ જાય, આપણા સ્નાયુ એટલા સારા થઈ જાય, સાંધાની મોબિલિટી આવી જાય. સીધા સુઈને, હા, એ કોઈ પણ રીતે તમારે વાળવો તો વાળી દો માસી.
આ પગ ઊભો રાખું કે?
બરાબર. જે આપણે બેસીને કરીએ, હવે સૂઈને વાળવાની, સેલ્ફ આસિસ્ટેડ. જેટલો વળે એટલો પહેલાં માસી એમને વાળજો. હા, બસ.
હા.
પછી તમને એમ લાગે ને હવે સપોર્ટ આપણે ચૂન્ની જે પકડેલ છે એને એનાથી રોકી રાખ. વાળો માસી.
સીધે સીધો લઈ જવાનો મન પડે એટલો.
હા, એમને એમ વાળો માસી. પહેલાં જેટલો થાય એટલો, પછી જ આપણે સપોર્ટનો ઉપયોગ કરશું. ન આવે ત્યારે ચૂન્ની કાંડામાં પરોવાયેલી છે. હા, રોકી રાખજો બંને હાથથી, જેટલો વળે એટલો, અને જ્યાં સુધી તમને ફાવે ત્યાં સુધી રોકી રાખજો, સહન થાય ત્યાં સુધી. એટલે એ દરમિયાન સસ્ટેન સ્ટ્રેચિંગ આવશે ગોઠણમાં, એક ધારું ખેંચાણ રહેશે, એટલે સ્નાયુઓ ફ્લેક્સિબલ થવાના ચાન્સ વધી જશે કે આપણે તરત નીચે લઈ જાય એની જગ્યાએ રોકી રાખશું. વાળો માસી, વાળો. બરાબર છે. વધુમાં વધુ કોશિશ કરજો. ન વળે ત્યારે ચુન્નીનો સપોર્ટ લઈને, ટેકાનો સપોર્ટ લઈને રોકી રાખજો. બરાબર. હાથથી જેટલું પ્રેશર થાય એટલું કરજો, બંને છેડા દુપટ્ટાના ખેંચીને 5-10 સેકન્ડ. બરાબર. એટલે જે સસ્ટેન સ્ટ્રેચિંગ આવે છે. વાળો માસી, વાળો. બરાબર છે.
એમ લઉં ને એટલે પાછો પગ હટવા માંડે.
હવે હા, પાછો હટવા માંડે છે ને, તોય રોકી રાખજો, કોશિશ કરજો બંને હાથથી ચુન્ની પકડીને. થોડીક આંગળીઓ તમારી સાઈડ લ્યો કાં પગના કાંડામાંથી. હા, સરસ. હા, બસ, જેટલો આવે એટલો. અને હાથનું પ્રેશર એ રોકી રાખજો, હાથથી બરાબર ખેંચી રાખજો કે પગ નીચે ખસે નહીં એમ, સરકે નહીં એમ. અને ધીરે ધીરે જ્યાં સુધી રોકાય ત્યાં સુધી વાળો માસી, વાળો. બરાબર છે. આ વારંવાર કરવાથી જે એની મુવમેન્ટ છે ને એ રિલેક્સ થઈ જશે ગોઠણમાંથી. ગમે ત્યારે તમે 1-2 કલાકે વચ્ચે વચ્ચે યાદ આવે ત્યારે 5 વાર કરો, 10 વાર કરો, રોકી રાખજો માસી.
ચુન્નીનો સપોર્ટ સાથે અને પગની આંગળીઓ થોડીક તમારી બાજુ લેજો. બરાબર છે. એમ લાગે કે ગોઠણો વળતો નથી, હાથનો ટેકો પૂરો થઈ ગયો એટલે પગ થોડોક એન્કલ લેવાનો. વાળો વાળો માસી, સરસ. પેલા ટેકા વગર જેટલો વળે છે એટલો. પકડી રાખજો. બરાબર છે. ચુન્ની સાથે, દુપટ્ટા સાથે સેલ્ફ આસિસ્ટેડ સસ્ટેન સ્ટ્રેચિંગ આવશે. રોકી રાખજો માસી, જ્યાં સુધી રોકાય ત્યાં સુધી, 5-10 સેકન્ડ અંદાજે. બરાબર. વારંવાર કરવાથી એની મોબિલિટી વધશે, ફ્લેક્શન રેન્જમાં વધારો થશે. વાળો ઊંધા સૂઈને જ જેટલો વળે છે એટલો માસી. ન વળે ત્યારે જ પછી બીજા પગનો સપોર્ટ લેજો. બસ, લઈ જાઓ. બરાબર છે. બીજા પગની મદદથી જેટલો જાય એટલો અંદર ધક્કો મારવાનો છે. જમણા પગને વધારે વાળવાનો છે માસી. હા, જેટલો થાય એટલો, કાંઈ વાંધો નહીં. હું જ્યાં સુધી થાય ત્યાં સુધી. પછી બંને પગ છૂટા નથી. વાળો વાળો માસી, સરસ. હવે બીજો પગ નીચે રાખજો, ટેકા સાથે વાળવાનો છે. વાળો વાળો, સરસ, બરાબર. રિલેક્સ. વાળો માસી, જ્યાં સુધી આવે ત્યાં સુધી. પછી એવું લાગે નથી આવતો ત્યારે જ આપણે બીજા પગનો સપોર્ટ સાથે થોડોક તો 2-4 ડિગ્રી 5 ડિગ્રી આગળ આવશે જ. શાંતિથી જ કરજો, બીજું કાંઈ નુકસાન નહીં થાય, પણ આમ ખેંચાય એવું જ લાગશે તમને. અને રોકી રાખજો, રોકાય એટલી વાર રોકી રાખજો માસી. સરસ. ધીમે ધીમે વાળો માસી. બરાબર છે. હજી થોડોક સમય વધારે રોકાય તો કોશિશ કરજો માસી. હા, તો એક ધારું ખેંચાણ આવશે એટલે ધીમે ધીમે રોજે રોજ કરવાથી આપણો દોરાવર દોરાવર પગ આગળ જવાનો જ છે, વળશે જ. અને દિવસ દરમિયાન ગમે ત્યારે કરવાથી, વારંવાર કરવાથી. રોકી રાખજો. તમને એમ લાગે હવે સહન નહીં થાય ત્યારે જ આપણે નીચે મૂકવો છે પગ. સરસ સરસ. ખેંચાયેલી સ્થિતિમાં રહેશે. બરાબર છે. અને નીચે લ્યો ત્યારે બંને પગ છૂટા રાખ. વાળો વાળો માસી, બરાબર છે, સરસ. એમ લાગે હવે નથી વળતો ત્યારે જ બીજા પગનો સપોર્ટ લઈને અંદર લેતા જાઓ. બરાબર છે. થોડોક ધક્કો મારતા જાઓ. હા, રોકો રોકો માસી, રોકાય એટલી વાર. સરસ. વાળો માસી.
વાળો, બીજા પગની મદદથી રોકી રાખજો. બરાબર છે. જ્યાં સુધી તમને સહન થાય એટલું આરામથી રોકી શકશો. ખાલી ગોઠણ આપણો ઊંચો ન થવો જોઈએ, નીચેના ભાગથી જ. બરાબર છે, સરસ.
આ બધી ગોઠણના ઓપરેશન, ટોટલની રિપ્લેસમેન્ટ પછીની આપણે કસરતો જોઈ કે સર્જરી થઈ જાય છે પછી જો ગોઠણ જકડાયેલો રહે, ઓછો વળે, તો ચાલવામાં, ઊભા રહેવામાં આપણને ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. ઘણીવાર માન્યતા હોય છે કે આપણે ખાલી ઊભા રહીશું, ચાલશું એટલે મારો ગોઠણ એકદમ સરસ થઈ જશે. પણ સર્જરી પછી અમુક જે સ્પેશિયલ ફિઝિયોથેરાપી કસરત છે, વૈજ્ઞાનિક કસરતો છે, એ ખૂબ જ જરૂરી છે. એ ચાલવામાં, ઊભા રહેવામાં એનો પાયો પૂરો પાડે છે, એ બેઝ પ્રોવાઈડ કરે છે કે પાયો મજબૂત હોય તો ચાલવામાં, ઊભા રહેવામાં ઘણી બધી ઓછી તકલીફ પડશે. કે જે પગ વળવાનો છે, સીધો થવાનો છે, પગ જકડાયેલો રહેશે તો ચાલવામાં, ઊભા રહેવામાં થોડુંક ડિસ્કમ્ફર્ટ લાગશે, થોડુંક ઓછું ફાવશે. એટલે જેટલો પગ રિલેક્સ રહેશે, ગોઠણમાંથી જેટલો પગ ફ્રી રહેશે, જેટલો સારો એવો વળશે, એટલું ચાલવાનું, ઊભા રહેવાનું એકદમ આરામથી કમ્ફર્ટેબલી આપણે કરી શકશું. એટલે જે સૂઈને જે પગ વાળવાની એક્સરસાઇઝ છે એનું આખું અલગ જ મહત્ત્વ છે કે આપણે ચાલીએ છીએ, ઊભા રહીએ છીએ, એનુંય મહત્ત્વ છે અને જે પગ વાળવાની જે કસરત છે, વૈજ્ઞાનિક જે એક્સરસાઇઝ છે, એનું આખું અલગ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જે આપણો બેઝ સ્ટ્રોંગ હોય કે આપણા પગની મુવમેન્ટ સારી હોય, આપણો સાંધો જકડાયેલો ન હોય, આપણા સ્નાયુમાં સ્ટ્રેન્થ સારી હોય, કંટ્રોલ સારો હોય, તાકાત આવી જાય તો ઊભા રહેવામાં, ચાલવામાં ઘણી બધી ઓછી તકલીફ પડી શકે છે. એટલે આ વિડીયોમાં આપણે ટીકેઆર પછીની પગ વાળવાની કસરતો વિશે માહિતી લીધી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.